ગૌ તેમજ ગૌ તસ્કરી રોકવા માટે પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી ડૉક્ટર હરેશભાઈ દુધા સાહેબનાઓએ એક ગૌરક્ષા માટે એક સ્ક્વોડની રચના કરેલ છે જે ગઈકાલથી એની નિમણૂક કરી દેવામાં આવી છે એની અંદર એક પીએસઆઈ અને આઠ પોલીસ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવેલી છે અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી જે જગ્યાએ ગૌ હત્યા ગૌ તસ્કરીના બનાવો બને છે એ તમામ જગ્યાએ આ ગૌરક્ષા જે સ્ક્વોડ બનાવ્યો છે એ સ્ક્વોડના માણસો કામગીરી કરશે અને એની અંદર જ્યાં જ્યાં ગૌ તસ્કરી થાય છે એવા પોકેટ ત્યાં ગૌ હત્યાઓ ખાનગી રીતે ચોરી છૂપીથી કરવામાં આવે છે એવા પોકેટ એરિયાઓ શોધી અને એની ઉપર વોચ રાખી અને ત્યાં અવારનવાર રેડો કરી આ ગૌહત્યાની અને અને તસ્કરીની તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ નિષ્ઠા નાબૂદ કરવા માટે આ સ્ક્વોડની રચવા રચના કરવામાં આવેલી છે અને આ પ્રથમ વખત ગુજરાતની અંદર આ ગૌરક્ષા સ્ક્વોડની રચના પંચમહાલ જિલ્લામાં કરવામાં આવેલી છે જેથી કરીને ગૌરક્ષાના જે કાયદો બનાવો સરકારશ્રીએ બનાવ્યો છે એનો ચુસ્તપણે અમલ થાય અને પંચમહાલ જિલ્લાની અંદર ગૌહત્યા અને અને તસ્કરીને સંપૂર્ણપણે નિષ્ઠા નાબૂદ કરવા માટે પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી નાઓએ આ સ્કવોડ ની રચના કરેલી છે